કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ તથા કાર્યકરો સાથે હોળીની ઉજવણી કરી હતી. ભાજપે ઉત્તર પ્રદેશમાં વરુણ ગાંધી સહિત નવ ઉમેદવારોની ટિકિટ રદ કરીને નવા ચહેરા ઉમેર્યા છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ઉમેદવારી ભરવા માટે લોકો પાસે ચાંદલાની માંગ કરી છે અને આ માટે તેમણે ક્યુઆર કોડ પણ જાહેર કર્યો છે. મહેસાણાના વિસનગરમાં દોઢસો વર્ષથી ચાલી આવતી ખાસડા યુદ્ધ રમીને ધૂળેટીની ઉજવણી કરાઈ હતી. જો કે હવે ખાસડાને બદલે શાકભાજીનો ઉપયોગ થાય છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે કહ્યું કે ભારત બ્લોક અકબંધ છે અને વિપક્ષ એક થઈને ચૂંટણીમાં બસો બોતેરનો આંકડો પાર કરશે અને ભાજપને સત્તામાંથી બહાર કાઢશે. ગઈકાલે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે આઈપીએલ મેચ રમાઈ હતી. તે દરમિયાન બે ચાહકો વચ્ચે મારામારી થતા વિડીયો વાયરલ થયો હતો. હૈદરાબાદમાં પુત્રના લગ્ન પ્રસંગે તેમણે મહેમાનો પાસે અનોખી માંગ કરતા કહ્યું કે લગ્નમાં મારા દીકરા માટે ભેટ ના લાવતા, પણ પીએમ મોદીને વોટ જરૂર આપજો. ઉત્તર પ્રદેશમાં હાજી વારિસ અલી દરગાહમાં દર વર્ષે તમામ સંપ્રદાયના લોકો ભેગા મળીને ધૂળેટી ઉજવે છે અને એકતાનું પ્રતીક પૂરું પાડે છે. મોસ્કોમાં શોપિંગ મોલમાં થયેલા બોમ્બ બ્લાસ્ટમાં ધરપકડ કરાયેલા ચાર શકમંદોમાંથી ત્રણ જણાએ ગુનો કબૂલ્યો. અમદાવાદમાં યુવાનોએ ધૂળેટીની મન મૂકીને ઉજવણી કરી.